હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું, જેમાં મિત્રો આજે તારીખ થઈ છે 5/11/2025 ને વાર થયો છે બુધવાર. આજે રાત્રે 21મો હપ્તો તમામ ખેડૂતોને મળી જશે. સાથે વાત કરીએ તો 2000ને બદલે 4000 રૂપિયાનો હપ્તો મળવાનો છે. ખેડૂતોની લોન માફ, પાક નુકસાન સહાય, જલ્દી ભરી દો આ ફોર્મ. અંબાલાલ પટેલે ફરી વાવાઝોડાની ચોંકાવનારી આગાહી કરી. પાક નુકસાન સહાયને લઈને મોટા સમાચાર. ખેડૂતોને મળશે વીઘા દીઠ 13,400 સહાય. ખેડૂતોના આક્રોશ વચ્ચે સરકારનો મોટો નિર્ણય, 200 મણ મગફળી ટેકાના ભાવે ખરીદશે. એએપી યોજના કિસાન મહાપંચાયત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આપી માહિતી. ખેડૂતો સત્યાગ્રહ આંદોલન શરૂ. ખેડૂતોને પાક ધિરાણ માફ કરો મોટો નિર્ણય. આ તમામ સમાચારની આપણે આજના આ એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને તમારે જણાવવાનું છે કે તમારે કેટલું પાક નુકસાન થયું છે અને આગામી સમયમાં તમને કયો હપ્તો નથી મળ્યો. તો હવે જે છે વિડીયોની શરૂઆત કરી લઈશું. સૌપ્રથમ આપણે સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ફરી વાવાઝોડાની ચોંકાવનારી આગાહી. રાજ્યના ખેડૂતો એક તરફ કમોસમી વરસાદને કારણે ભારે નુકસાન સહન કરી રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી વાવાઝોડાની ચોંકાવનારી આગાહી કરી છે. બંગાળના ઉપસાગરમાં વધુ એક વાવાઝોડું સર્જાશે. અંબાલાલ પટેલ રાજ્યમાં કાતિલ ઠંડીને લઈને પણ આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર 7 નવેમ્બરથી રાજ્યમાં ઠંડીનો પ્રારંભ થશે, જ્યારે 1 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે. 7 નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદનું અનુમાન છે. 18 નવેમ્બર બાદ બંગાળની ખાડીમાં ઉપસાગરમાં વાવાઝોડું જે છે બનવાની સંભાવના છે. અરબ સાગરમાંથી ભેજ જે છે ગુજરાત તરફ આવતા 18થી 24 નવેમ્બર દરમિયાન રાજ્યમાં ફરી માવઠા જેવું હવામાન સર્જાશે. વાત કરીએ આગળના સમાચારની, પાક નુકસાન સહાયને લઈને જે છે મોટા સમાચાર. ઓક્ટોબરના અંતમાં કમોસમી વરસાદે ખેડૂતોના ઊભા પાકને જે છે વ્યાપક નુકસાન થયું છે. સરકાર ટૂંક સમયમાં 7,000 કરોડથી વધુનું જે છે રાહત પેકેજ જાહેર કરશે. ગાંધીનગરમાં બેઠકો ચાલી રહી છે. 249 તાલુકાના 16,387 ગામોમાં 10 લાખ હેક્ટર પાક ધોવાઈ ગયા છે. પ્રાથમિક અંદાજ 2,000 કરોડનો હતો, જે 10,000 કરોડથી વધુ થયો છે. 85 લાખ હેક્ટર વાવેતરમાં 51 લાખ હેક્ટરમાં મોટું પાક નુકસાન છે. 16,387 ગામને ખેડૂતોને મળશે પૈસા. શું તમારે નુકસાન થયું છે કે નથી થયું એ પણ કમેન્ટ કરજો. વાત કરીએ હવે આગળના સમાચારની, તો ખેડૂતોને મળશે વીઘા દીઠ 13,400ની સહાય. મુખ્યમંત્રી સહાય યોજના અને એસડીઆરએફમાં સહાય મળે. 25 વીઘા હોય તો 13,400 સહાય મળશે, મળવાપાત્ર રહેશે. વાત કરીએ હવે આગળ તો પાક નુકસાન સહાયમાં વળતરમાં 33%થી ઓછું પાક નુકસાન હોય તો કંઈક ના મળે. જો નુકસાન 33%થી 60% વચ્ચે હશે તો હેક્ટર દીઠ જે છે 20,000 મળશે. જો નુકસાન 66%થી વધારે હશે તો હેક્ટર દીઠ 25,000 રૂપિયા મળશે. અને વાત કરીએ જો હેક્ટર દીઠ સહાય મળશે તો કેન્દ્ર સરકારના નિયમો પ્રમાણે આપી શકાશે. જો પાકને 33%થી વધારે નુકસાન હશે તો પિયતવાળી જમીન માલિકને 17,000 અને બિનપિયતવાળી જમીન માલિકને 8500 પ્રતિ હેક્ટર સહાય મળશે. વધારેમાં વધારે માત્ર 2 હેક્ટર જમીનની મર્યાદા છે.
ખેડૂત ભાઈઓ, તમે 25 વીઘાના જે છે ખાતેદાર હોવ અને 100% પાક બગડી ગયો હશે તો રાજ્ય સરકાર તમને જે છે મન મૂકીને વળતર સહાય બંને આપશે. 1,34,000નું આવશે સહાય પેકેજ. વાત કરીએ આગળ તો ખેડૂતોને આક્રોશ વચ્ચે સરકારનો મોટો નિર્ણય, 200 મણ મગફળી ટેકાના ભાવે ખરીદાશે. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પાકોને નુકસાન થયું છે અને ખેડૂતો ચિંતા વધી રહી છે. ત્યારે ખેડૂતોને સરકાર પાસે જે છે સર્વે વગર જ વળતર ચૂકવવાની માંગ કરી છે. ખેડૂતોના આક્રોશ વચ્ચે હવે સરકારનો મોટો નિર્ણય જે છે કર્યો છે. સરકારે હવે 200 મણ મગફળીને ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય લીધો છે. નોંધનીય છે કે પહેલા 70 મણ ખરીદી જાહેર કરી હતી, ખેડૂતોના નારાજગી હતી, ત્યારે ખેડૂતોને એક માંગ સરકારની માની છે. ત્યારે હવે સવાલ ઉઠ્યો છે કે શું પલળેલી મગફળી ટેકાના ભાવે ખરીદાશે કે નહીં ખરીદાય? વાત કરીએ આગળના સમાચારની તો એએપી જે છે યોજશે કિસાન મહાપંચાયત. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આપી માહિતી. પહેલું છે રાજ્યમાં અને અન્ય શહેરોમાં એએપી કિસાન મહાપંચાયત યોજાશે. એએપીના પ્રમુખ જે છે ઈસુદાન ગઢવીએ કરી જાહેરાત. 9 નવેમ્બરે ખંભાતિયા જે છે ખંભાળિયાના ભાણ કિસાન મહાપંચાયત યોજાશે. 11 નવેમ્બરે ગીર સોમનાથમાં જે છે કિસાન મહાપંચાયત યોજાશે. ઈસુદાન ગઢવી. સરકાર લોલીપોપ અને માનસિકમાંથી જે છે બહાર આવતી નથી. મહારાષ્ટ્રમાં સરકારે દેવું માફ કરી જે છે સર, ગુજરાતમાં કેમ નહીં? ઈસુદાન ગઢવી. વાત કરીએ આગળના સમાચારની તો જે છે ખેડૂતોનો સત્યાગ્રહ આંદોલન. અમરેલી સહિત ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાનના વળતરને લઈને કોંગ્રેસ દ્વારા ખેડૂત સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. ગુજરાતના ખેડૂતોને સપના પર પાણી ફેરવી દીધું છે. આ વખતે ખરીફ પાકોમાં ખેડૂતોને જે છે મોટી નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદ અને મુસળધાર વરસાદથી કપાસના પાકને જે છે ભારે નુકસાન થયું છે. ભૂતપૂર્વ કૃષિમંત્રી અને વરિષ્ઠ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ દ્વારા તૈયાર કરેલા પ્રારંભિક અંદાજ મુજબ કૃષિ વિભાગની સલાહ, કૃષિ નિષ્ણાતો જે છે મંતવ્યો અને ખેડૂતોના પાક નુકસાનના આધારે કપાસના પાકને જે છે પ્રતિ વીઘા આશરે 50,000નું નુકસાન પહોંચ્યું છે. વાત કરીએ આગળનું તો ખેડૂતોને પાક ધિરાણ માફ કરો અને મોટો નિર્ણય લોન માફ કરવા અંગે તો માવઠાને ગુજરાતમાં દસેક લાખ હેક્ટર જમીનમાં ખેતીને નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે ખેડૂતોને આર્થિક રીતે જે છે તબાહ થયા છે. બીજી તરફ કૃષિમંત્રી અને મુખ્યમંત્રી સર્વે કરેલી જાહેરાતોમાં વિસંગતતા ઊભી થતાં સરકારે જ વિશ્વસનીય સામે સવાલ ઉઠાવ્યા થયા છે. આ જોતા ખુદ સરકાર જ ગોથે ચડી હોય તેવું ચિત્ર ઊભું થયું છે. પાક નુકસાનીનો સર્વે જે છે કરી સહાય કરવા સરકારે ખાતરી આપી છે, ત્યારે ખેડૂતોમાં એવી અવાજ ઉઠ્યો છે કે ખેડૂતોને એટલું નુકસાન પહોંચ્યું છે કે સરકારે નુકસાનની ભરપાઈ થાય તેમ નથી. ખેડૂતોને પાક નુકસાનીનું વળતર આપવા ભાજપના મોટાભાગના ધારાસભ્યોએ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખ્યા છે. મહત્વની વાત તો એ છે કે કેટલાક ધારાસભ્યોએ જ રાહત સહાયની સાથે સાથે ખેડૂતોના બેંક ધિરાણ માફ કરતા સરકારમાં રજૂઆત કરી છે. તો આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.